Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SOCM 310 paper નંબરમાં વસ્તીનું સમાજશાસ્ત્ર, એમાંથી એકમ 8 વસ્તીનો સિદ્ધાંત, ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત, એ વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, વસ્તીનું સમાજશાસ્ત્ર જ્યારે પેપર એવું નામ આવે ત્યારે વસ્તી અને સમાજ આ બંને શબ્દ કઈ રીતે સંકળાયેલા છે એ વિશે આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ આપણે જોઈએ કે વસ્તી એ આમ જોવા જઈએ તો એક પોપ્યુલેશન શબ્દ પરથી આવ્યું છે અને સમાજ એ સોસાયટી સાથે સંકળાયેલું છે. તો વસ્તી અને સમાજનું શું કનેક્શન હશે એવો પ્રશ્ન તમને થાય સ્વાભાવિક રીતે. પરંતુ વસ્તીનું સમાજશાસ્ત્ર આ બંને જ્યારે આપણે બંનેનો સહસંબંધ તપાસીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો કે વસ્તી અને સમાજ આ બંનેનો વૈજ્ઞાનિક રીતે જે અભ્યાસ કરીએ છીએ તેને આપણે વસ્તીનું સમાજશાસ્ત્ર કહીએ છીએ. સમાજશાસ્ત્રની એક સીધી સાદી વ્યાખ્યા આપણે બધા વિદ્યાર્થીઓ જાણીએ છીએ કે સમાજનો વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યથી, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી, અભિગમથી, પદ્ધતિઓ દ્વારા જે અભ્યાસ થાય તેને આપણે સમાજશાસ્ત્ર કહીએ. એ જ રીતના વસ્તીનો સામાજિક દ્રષ્ટિકોણમાં વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્ય દ્વારા જે અભ્યાસ થાય, એની પદ્ધતિ દ્વારા જે અભ્યાસ થાય એને વસ્તીનું સમાજશાસ્ત્ર આપણે કહીએ છીએ. એટલે સમાજશાસ્ત્રની એક શાખા તરીકે વસ્તીનું સમાજશાસ્ત્ર. અહીં આપણે આ એકમના જે હેતુઓ છે કે આ વસ્તીના સમાજશાસ્ત્રના જે સિદ્ધાંતો, એમાં ઇષ્ટ વસ્તીનો જે સિદ્ધાંત છે એના અભ્યાસ દ્વારા તમે શું સમજી શકશો? તો ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત સમાજશાસ્ત્રીય દ્રષ્ટિકોણથી તમે સમજી શકશો. ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતનું મહત્વ સમજી શકશો. ઇષ્ટ વસ્તીનો જે સિદ્ધાંત છે એની સમીક્ષા છે એ તમે સમજી શકશો. આ એકમના અભ્યાસ બાદ તમે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતનો જે પરિપ્રેક્ષ્ય, જે સમાજશાસ્ત્રીય રીતે એની જે સમજણ છે એના વિશે તમે વધુ માહિતગાર થઈ શકશો.
સૌપ્રથમ પ્રસ્તાવનામાં જોઈએ તો વસ્તીને સંતુલિત રાખવી તેમજ વસ્તીની પ્રાથમિક, શારીરિક, સામાજિક જરૂરિયાતોને પરિપૂર્ણ થઈ રહે તે વસ્તીને ઇષ્ટતમ વસ્તી કે શ્રેષ્ઠતમ વસ્તી ગણાવી શકાય. અહીં તો પહેલા આપણે ઈષ્ટ શબ્દનો અર્થ સમજવો ખૂબ જ જરૂરી છે. આપણે સામાન્ય ભાષામાં ઈષ્ટ એટલે સારું એવો એનો અર્થ કરતા હોઈએ છીએ. એટલે અહીં ઈષ્ટ એટલે સાદી ભાષામાં ઈષ્ટ એટલે સારી વસ્તી એવો અર્થ કાઢી શકીએ આપણે? તો કે ના. સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએથી જ્યારે આપણે જોઈએ છીએ ઈષ્ટ વસ્તીનો સિદ્ધાંત, ત્યારે સારી વસ્તી કે ખરાબ વસ્તી એ માપદંડથી આપણે તપાસવાનું નથી, પરંતુ ઈષ્ટ વસ્તીનો સિદ્ધાંત કઈ રીતે, ઈષ્ટ વસ્તી એટલે શું, ઈષ્ટ વસ્તીના સિદ્ધાંતનું શું મહત્વ રહેલું છે અને ત્યારબાદ એને ક્રિટિસાઇઝ કઈ રીતે કરી શકીએ, એના રિવ્યુ કઈ રીતના આપી શકીએ, એના વિશે આપણે આજે માહિતી મેળવવાની છે. જેમાં આપણે ગરીબ, મધ્યમ કે ઉચ્ચ જીવન ધોરણ ધરાવતા તમામ લોકો માટે જીવનના શ્રેષ્ઠ ધોરણો સાથે મહત્તમ વસ્તીના કદને જાળવવા માટે સંતુલિત કરવામાં સક્ષમતા ધરાવતા હોય તે ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે જ્યારે વસ્તીના સમાજશાસ્ત્રની વાત આવે ત્યારે આપણને સૌથી વધારે આપણા વૈજ્ઞાનિક વિદ્વાન માલ્થસે જે વસ્તીનો સિદ્ધાંત આપ્યો છે એ આપણને માલ્થસ નામના વિદ્વાન યાદ આપે. પરંતુ અહીં ઈષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં માલ્થસનો જે ખોરાક ઉપર જ જે પ્રભુત્વ ધરાવતો જે સિદ્ધાંત છે કે ખોરાક જેને નથી મળતો એવી વસ્તી, ત્યારે વસ્તી વૃદ્ધિ થયેલી હોય છે તેવી વસ્તીને જે સમસ્યાઓનો સામનો કરવો પડે છે ત્યારે વસ્તીની સમસ્યા થતી હોય છે, આવું માલ્થસે કહ્યું છે એના સિદ્ધાંતની અંદર. પરંતુ અહીં માથાદીઠ આવક, ઔદ્યોગિક સાધનો, ખોરાક આ બધાને પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખી અને સમાજશાસ્ત્રીય રીતે ઈષ્ટ વસ્તીના સિદ્ધાંતને આપણે સમજવાનું છે. હવે ઈષ્ટ વસ્તીનો સિદ્ધાંત એટલે શું? આધુનિક વિદ્વાનો માલ્થસના વસ્તીના સિદ્ધાંતને સંતોષકારક ગણતા નથી. આથી વસ્તી અંગેના અન્ય સિદ્ધાંતો રજૂ થયા છે. આવા સિદ્ધાંતમાં અથવા આવા સિદ્ધાંતકારોમાં એડવિન, કેમન, કાર, ઓર્ડર્સ વગેરે સિદ્ધાંતો રજૂ કરેલા ઈષ્ટવસ્તીનો સિદ્ધાંત વધારે લોકપ્રિય બન્યો છે. કેનન નામના વિદ્વાન છે એ ઈષ્ટવસ્તીનો સિદ્ધાંત રજૂ કરતા કહે છે કે કોઈ એક ચોક્કસ સમયે દેશમાં વસ્તીનું પ્રમાણ એવું હોય કે જે માથાદીઠ આવક વધુમાં વધુ હોય ત્યારે વસ્તીના તે પ્રમાણને ઈષ્ટ વસ્તી કે આદર્શ વસ્તી ગણી શકાય છે. વસ્તીનું પ્રમાણ ભલે વધારે હોય પરંતુ એની સામે એમની જે માથાદીઠ આવક છે, એમને જે રોજગારી મેળવવાની જે ક્ષમતા છે એ જો વધુ હોય તો વસ્તીનું પ્રમાણ પણ ઈષ્ટ વસ્તી કે આદર્શ વસ્તી ગણવામાં આવે છે. આવું કેનન નામના વિદ્વાન આપણને ઈષ્ટ વસ્તીના સિદ્ધાંત વિશે કહે છે.
હવે ઇષ્ટ વસ્તી એટલે કેટલી વસ્તી અથવા તો કેટલી સંખ્યા? આમ તો આપણે કોઈ પણ વસ્તીની સંખ્યા કે તુલના કે એ જ્યારે કરીએ ત્યારે એનો આંકડો ચોક્કસ મળે છે, પરંતુ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં એવું આપણને જોવા મળતું નથી. આ સિદ્ધાંતમાં માથાદીઠ આવકને અનુલક્ષીને વસ્તીનું ઇષ્ટ પ્રમાણ નક્કી કરવાની રજૂઆત કરવામાં આવી છે. આથી તેને વસ્તીના ઇષ્ટ પ્રમાણનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. એટલે કે જેટલી વસ્તીની માથાદીઠ આવક એટલું એનું પ્રમાણ, તેને આપણે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ. માથાદીઠ આવક જો ઓછી અને વસ્તીનું પ્રમાણ વધારે તો ના, તો ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત ત્યાં લાગુ પડશે નહીં. એટલે જો ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત આપણે સમજવો હોય તો બે શબ્દ સૌથી વધારે મહત્વના, માથાદીઠ આવક અને એની સમકક્ષ વસ્તીનું સમપ્રમાણ. ત્યારબાદ ભલે વસ્તી વધતી હોય એમાં કશો જ વાંધો નથી, પરંતુ એની સામે માથાદીઠ આવક પણ વધવી જોઈએ, તો એ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતને લાગુ પડશે. આ સમજવું ખૂબ જ મહત્વનું છે. ઇષ્ટ વસ્તી દેશના કુદરતી સાધનો, સંપત્તિ, રાજકીય આવક, માથાદીઠ આવક વગેરે સંજોગોના સંદર્ભમાં આદર્શ પ્રમાણ સૂચવે છે. દેશમાં વાસ્તવિક માથાદીઠ આવક મહત્તમ હોય ત્યારે તેટલી વસ્તીને ઇષ્ટ વસ્તી કહેવાય. ટૂંકમાં કહીએ તો દેશમાં માથાદીઠ આવક સૌથી વધુ હોય ત્યારે જેટલી વસ્તી હોય તેટલી વસ્તીને ઇષ્ટ પ્રમાણ તરીકે ગણી શકાય છે. ઇષ્ટ વસ્તીને આપણે માથાદીઠ આવક, રાષ્ટ્રીય આવક, એની ઔદ્યોગિક સંપત્તિ, એની રાજકીય સંપત્તિ, આ તમામ સાથે સાંકળવામાં આવી છે. આપણે સમજી શકીએ છીએ મિત્રો કે જ્યારે વસ્તીનું પ્રમાણ વધતું જાય તો આપણને ખ્યાલ છે કે વસ્તીનું જેમ જેમ પ્રમાણ વધશે રહેઠાણની સમસ્યા થશે. સૌપ્રથમ કે રહેવું ક્યાં, આ એક પ્રશ્ન થાય. એ જ રીતના વસ્તીનું પ્રમાણ વધે, રહેઠાણની સમસ્યા થાય, એની સામે આર્થિક સમસ્યા પણ એમને આવે છે, ખોરાકની. ત્યારબાદ એમને આર્થિક રીતે જ્યારે ઉપાર્જન ન મેળવાતું હોય ત્યારે સૌથી વધારે એની સામે ભૂખમરાની સમસ્યા, ગરીબીની સમસ્યા, રહેઠાણની સમસ્યા, ત્યારબાદ ગંદા વસવાટ તરફ વળે છે, બાળકોની સમસ્યા, આવી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. આ વધતી વસ્તી અને ઓછી માથાદીઠ આવક ત્યારે આ સમસ્યાઓ ઉદ્ભવે છે. જ્યારે માથાદીઠ આવક એની સાથે જ એટલી જ વસ્તી, સમકક્ષ વસ્તી, જેટલી માથાદીઠ આવક વધુ વસ્તીનું પ્રમાણ છ વધતું, તો એને ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત કહીશું. એટલે દેશની જે રાજકીય આવક, એની માથાદીઠ આવક, એ તમામ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતને લાગુ પડે છે, અથવા તો એ પરિપ્રેક્ષ્ય દ્વારા આપણને વસ્તીના સમાજશાસ્ત્રમાં ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત સમજાય છે.
વિદ્યાર્થી મિત્રો, ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતનું શું મહત્વ રહેલું છે, શું જરૂરિયાત રહેલી છે? માલ્થસ નામના જે વિદ્વાન છે એમને વસ્તીના સમાજશાસ્ત્રમાં જે સિદ્ધાંત આપ્યો છે એમાં એમને ખોરાક અને જો ખોરાક ન મેળવે તો વસ્તી વધુ છે, પૂરતા પ્રમાણમાં જે વસ્તીને ખોરાક મળતો નથી ત્યારે વસ્તી વધુ છે અને એ વસ્તીની સમસ્યા થઈ, આવું માલ્થસ નામના વિદ્વાન જણાવે છે. જ્યારે અહીં ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં જો આપણે પ્રમાણ ચોક્કસ રીતે મેળવવું હોય તો શું કહે છે એના મહત્વમાં કે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંત માથાદીઠ આવક સાથે સંકળાયેલા છે, એટલા માટે એને આર્થિક બાબત સાથે પણ જોડી શકાય. એટલે આર્થિક, સામાજિક, ભૌતિક, રાજકીય આ સંસ્થાઓ સાથે આ ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત સરખાવી શકાય અથવા તો એનું એમાં મહત્વ રહેલું છે કે માથાદીઠ આવક જો વધુ તો એનું સામાજિક દરજ્જો પણ વધુ, તો એના સામાજિક દરજ્જા વિશે પણ ખ્યાલ મળી શકશે. એ જ રીતના જો માથાદીઠ આવક વધુ તો એનું ભૌતિક સુખ સુવિધા પણ સારી હશે, એટલા માટે વસ્તી જે છે એને સારી રીતના એવું રહેઠાણ પણ મળી રહેશે, એટલે કોઈ પણ જાતની રહેઠાણની સમસ્યાઓનો પણ એમને સામનો કરવો પડશે નહીં. તો આ વિશેના તારણો પણ આપણને ઇષ્ટ વસ્તીના સિદ્ધાંત દ્વારા મળી રહેતા હોય છે, તો એનું એક મહત્વ છે. તો બીજી તરફ આપણે જોઈએ કે ઇષ્ટ વસ્તીનો જે સિદ્ધાંત જે છે એ માલ્થસના સિદ્ધાંત કરતા વિરુદ્ધનો સિદ્ધાંત છે. તો એના સામે આપણે જ્યારે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતને જ્યારે સરખાવીએ છીએ ત્યારે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતની અંદર દેશની આવકને સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું છે. એટલા માટે કોઈ પણ દેશની આર્થિક બાબત, એટલા માટે આવક દર પણ એમાંથી ખ્યાલ આવશે. તો આ ઇષ્ટ વસ્તુ જે સિદ્ધાંત છે એની એક ખાસિયત છે, એનું એક જરૂરિયાત રહેલી છે, એનું એક મહત્વ રહેલું છે. ત્યારે આ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતે સફળ થયો કહેવાય અથવા તો વસ્તીના સમાજમાં એનું પ્રદાન કહી શકીએ. જ્યારે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતની આપણે સમીક્ષા કરીએ તો ઇષ્ટ વસ્તીના સિદ્ધાંત એ આપણને માથાદીઠ આવક, રાજકીય આવક, સામાજિક, આર્થિક, શૈક્ષણિક આ બધી જે સંસ્થાઓ છે એને સમજવામાં મદદરૂપ થાય છે. પરંતુ જ્યારે આપણે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં માથાદીઠ આવક ઓછી થાય અને વસ્તીનું પ્રમાણ વધુ થાય ત્યારે બેરોજગારી જેવી સમસ્યાઓનો પણ સામનો કરવો પડતો હોય છે. બેરોજગારીની સમસ્યા હોય, રહેઠાણની સમસ્યા હોય, બેકારીની સમસ્યા હોય, આ બધી સમસ્યાઓનો ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં આપણે સામનો કરવો પડતો હોય છે. જ્યારે વસ્તીનું પ્રમાણ વધી જાય અને માથાદીઠ આવક ઘટી જાય ત્યારે આવી સમસ્યાઓ જોવા મળે છે. તો એના કારણે થઈ અને ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતની અંદર જે કેનન નામના વિદ્વાન છે, ઓર્ડર્સ હોય કે બીજા અન્ય કોઈ વિદ્વાન હોય એમને જે માલ્થસના સિદ્ધાંતથી જે વિપરીત કહ્યું છે કે ફક્ત ખોરાક નહીં પરંતુ એની આર્થિક, આધુનિક બાબતો, ઔદ્યોગિક બાબતો, આ બધી બાબતો પર એમને ધ્યાન દોરવું જોઈએ. ત્યારે આ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં જે છે એ એક મહત્વની એક સમીક્ષા આપણે કરી શકીએ છીએ. એટલે જ્યારે પણ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંત વિશે આપણે જ્યારે સમજતા હોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતનું એક તો વસ્તીનું એનું પ્રમાણ, વસ્તીનું પ્રમાણ વધુ, એની સામે માથાદીઠ આવક વધુ. અહીં એક આપણે એક ટેબલ સમજવા જેવું છે અથવા તો એક ક્રોસ આપણે સમજી શકીએ એવું છે કે બે વિધાનની અંદર આ ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત આપણે સમજી શકીએ. એક તો છે માથાદીઠ આવક અને બીજું છે વસ્તીનું પ્રમાણ. એને આપણે જોઈએ તો જેટલું માથાદીઠ આવક વધુ એની સામે વસ્તીનું પ્રમાણ વધુ, તો કોઈ પણ જાતની સમસ્યા નહીં, તેને આપણે ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત કહી શકીએ છીએ. પરંતુ આપણે જોઈએ એની સમીક્ષાની અંદર કે જેટલી માથાદીઠ આવક ઓછી છતાં વસ્તીનું પ્રમાણ વધુ, ત્યારે આપણને વસ્તીને સમજવામાં ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત કામ લાગતો નથી, અથવા તો વસ્તીના સમાજશાસ્ત્રને સમજવામાં ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત કામ લાગતો નથી, એનું પ્રમાણ આપણે નક્કી કરી શકતા નથી. તો આ બંને વિધાનોની અંદર જ મૂળભૂત રીતે ઇષ્ટ વસ્તીનો સિદ્ધાંત એ સમજી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં જોઈએ ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં તો વસ્તીનું સમાજશાસ્ત્રમાં આપણે સમજી શકીએ છીએ કે કોઈ પણ સમાજશાસ્ત્રીય પરિપ્રેક્ષ્યથી જ્યારે આપણે કોઈ સિદ્ધાંતનો અભ્યાસ કરીએ છીએ, એનું સંશોધન કરીએ છીએ, ત્યારે એમાં વૈજ્ઞાનિક રીતે એટલે કે વૈજ્ઞાનિક વલણ જ્યારે અપનાવીએ ત્યારે જ એ સમાજશાસ્ત્રીય અભ્યાસ કહી શકીએ છીએ. એ જ રીતના અહીં વસ્તીના સમાજશાસ્ત્રની અંદર ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં સામાજિક, આર્થિક, ઔદ્યોગિક આ બધી બાબતોને સમજવા માટે, વસ્તીને સમજવા માટે, વસ્તીની સમસ્યાઓને સમજવા માટે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં આપણે વૈજ્ઞાનિક વલણ અપનાવી અને એનો અભ્યાસ કરીએ છીએ. જ્યારે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતમાં મેં હમણાં જ કહ્યું તેમ સૌથી બે અગત્યની બાબતો કઈ, તો કે એક તો માથાદીઠ આવક, કે જે માથાદીઠ આવક વધુ એમાં વસ્તીનું પ્રમાણ વધુ, ત્યારે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતને આપણે લાગુ પાડી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતની અંદર ઇષ્ટ એટલે સારી જ વસ્તી એવું નહીં, ખરાબ વસ્તી એવું નહીં, પરંતુ ઇષ્ટ વસ્તી એટલે કે યોગ્ય વસ્તી. એની અંદર આપણે જોઈએ કે વસ્તીનું પ્રમાણ વધુ હોય પણ કોઈ સમસ્યા પણ ન હોય. એનું કારણ આપણે એક જોયું, કયું? તો કે માથાદીઠ આવક. એના પ્રમાણમાં રાજકીય આવક, માથાદીઠ આવક, આ પણ એની સાથે સમતુલા જળવાઈ રહે ત્યારે ઇષ્ટ વસ્તી સિદ્ધાંત તેને કહીએ છીએ.
સ્વાધ્યાય પ્રશ્નોમાં આપણે જોઈએ તો ઇષ્ટ વસ્તી સિદ્ધાંતનો અર્થ, ઇષ્ટ વસ્તી સિદ્ધાંતનું મહત્વ, ઇષ્ટ વસ્તીના સિદ્ધાંતની સમીક્ષા, આવા પ્રશ્નો તમે અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમને વધુ માહિતી આ વિશે મેળવવી હોય તો આ સમગ્ર પુસ્તકની યાદી છે, આના ઉપરથી તમે ઇષ્ટ વસ્તીના સિદ્ધાંત વિશે વધારે માહિતી મેળવી શકશો. ત્યાં સુધી મને એટલે કરણસિંહ પરમારને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોના આભાર સાથે રજા આપો.
स्वाध्यायः परमं तपः।